નમસ્કાર દર્શક મિત્રો, Instant India ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
મધ્ય ગુજરાતમાં ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ થયો છે. વડોદરા શહેરમાં અમિત શાહનો રોડ શો યોજાયો હતો. અમિત શાહે પહેરેલી ગુલાબી રંગની વિશેષ પાઘડી વડોદરાના ગાયકવાડ શાસનના રાજાની પાઘડી સાથે મળતી આવતી હતી. અમિત શાહના રોડ શોમાં વિશેષ વાહન પર ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી અને રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તથા હાલના સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરમાં રાજ્યના ગૃહપ્રધાન અમિત શાહ શાહનો રોડ શોમાં આગળના ભાગે શહેર જિલ્લાના તમામ પદાધિકારીઓ ચાલતા હતા. પાછળના ભાગે કારનો કાફલો ચાલી રહ્યો હતો. સાથે જ અમિત શાહ દ્વારા રેલીમાં ભાગ લેનાર લોકો ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી રહી હતી. સાંજે સાત વાગે શરૂ થયેલા રોડ શોનું રાત્રે સવા આઠ કલાકે સમાપન કરવામાં આવ્યું હતું. અમિત શાહે જણાવ્યું કે વડોદરાના સૌ નાગરિકો, સીએમ પટેલ, ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી તમામનું સ્વાગત કરવા માટે હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ. આજે તમામ જગ્યા પર મોદી મોદી થઈ ગયું છે. ગુજરાતમાં સતત ત્રીજી વખત ભાજપ છવ્વીસ સીટ જીતશે. સમગ્ર વિશ્વએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કામગીરીને બિરદાવી છે. આપણે એક ભારતીય તરીકે ગૌરવ અનુભવીએ છીએ કે એક ગુજરાતી વ્યક્તિ ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. વડોદરા શહેરમાં રોડ શોમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે વિશેષ તૈયાર કરવામાં આવેલા રથમાં વડોદરા ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી હાજર રહ્યા હતા. તે સિવાયના તમામ નેતાઓ અન્ય વાહનોમાં અથવા પગપાળા જોવા મળ્યા હતા. રોડ શોમાં માંડવી ગેટ પહેલા પ્રભુ શ્રી રામ પરિવારનો ફ્લોટ્સ તથા નાના બાળકોએ દસ હજાર મોઝેક તૈયાર કરેલ અમિત શાહની છબીએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું.